નમસ્કાર ઓલ ઓફ you. Revenue તલાટી માટેની તપસ્યા બેચમાં ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે અને બેચ ટુ પણ લોન્ચ થઈ, તો બેચ ટુમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે. હવે ગઈકાલે આપણે ઓરિએન્ટેશન લેક્ચર કર્યો હતો. ઓરિએન્ટેશન લેક્ચરની અંદર મેં તમને ડિટેલમાં બધી વસ્તુ કીધી હતી કે કઈ રીતે શું થશે, બધી વસ્તુની આપણે વાતચીત કરી હતી. અને આજે જે પણ વિદ્યાર્થીઓ તપસ્યા બેચમાં જોડાયા છે એમને ટાઈમ ટેબલ મળ્યું છે ડિટેલમાં, અને ડિટેલમાં જે ટાઈમ ટેબલ મળ્યું છે એની અંદર આજના દિવસમાં એટલે કે સાત જુલાઈના દિવસમાં આગળ કરીને લખ્યું છે ડેમો. શું લખ્યું છે? એમ કરીને લખ્યું છે ડેમો. હવે ડેમોનો મિનિંગ એવો નથી કે હું તમને ડેમો લેક્ચર આપીશ. ડેમોનો મિનિંગ છે કે આખી જે સિસ્ટમ મેં તમને કાલે સમજાવી એ સિસ્ટમથી હું માહિતગાર કરીશ. અહીંયા એક મોબાઈલ મારી પાસે છે એન્ડ્રોઈડ, તો એન્ડ્રોઈડ મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરીને મેં મૂકી છે અને કોર્સ પણ જે પરચેસ કરીને મૂક્યો છે. તો તમારે કોર્સની અંદર શું કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, બધી વસ્તુ હું અહીંયા તમને એપ્લિકેશનમાં બતાડીશ. એટલે આ સ્ક્રીન ઉપર તમને એપ્લિકેશન દેખાશે અને આખી વસ્તુ તમને દેખાશે શું કરવાનું છે. તો આપણે શેની શેની વાતચીત કરશું? એક વીકલી શેડ્યુલની વાત કરશું, સેકન્ડ વસ્તુ મટીરિયલની વાત કરશું, થર્ડ વસ્તુ ટેસ્ટની વાત કરશું, fourth lecture, fifth scheduling and analysis sheet. આ પાંચ વસ્તુની આપણે ટોટલ વાત કરીશું. વન બાય વન આપણે જઈએ. હવે નેક્સ્ટ સ્ક્રીન જે હશે, નેક્સ્ટ સ્ક્રીનમાં તમને જે મોબાઈલ છે મોબાઈલની સ્ક્રીન દેખાશે. મોબાઈલની સ્ક્રીન સાથે સાથે હું એને સ્ક્રોલ કરીશ એટલે મારો હાથ પણ તમને દેખાશે. બેસ્ટ જુગાડું કરી છે કે જેથી તમને વધારે વધારે સમજ પડે. જુગાડું કરીને આ બધી વસ્તુ કરી છે, જુગાડ કરીને. જો આ મારો હાથ દેખાય છે, જે રીતે હું સ્ક્રોલ કરીશ એ રીતે તમને અહીંયા દેખાશે, બરાબર. આ આપણી Nirmit Academyની એપ્લિકેશન છે. હવે એપ્લિકેશનમાં જ્યારે તમે કોર્સમાં જશો ત્યારે તમારે જવાનું છે સૌથી પહેલાં લાઈવ કોર્સમાં. લાઈવ કોર્સની અંદર તમે અંદર જશો એટલે તમને આ બે વસ્તુ દેખાશે. તમે જો પરચેસ નહીં કર્યો હશે તો તમને પરચેસ કરવાનો અહીંયા ઓપ્શન આવશે. લાઈવ કોર્સમાં જેવો તમે જશો પરચેસ કરવાનો તમને ઓપ્શન આવશે. તમે પરચેસ કરી લેશો પછી આ વસ્તુ આવશે, પછી આ હટી જશે, અહીંયાથી પ્રાઇસ હટી જશે, પછી ડાયરેક્ટ આ આવશે. આ આવશે પછી અહીંયા લાઈવ વિડીયોનું આપણે કંઈ છે નહીં, એટલે તમારે જવાનું છે કન્ટેન્ટમાં, બરાબર. કન્ટેન્ટમાં જવાનું છે. કન્ટેન્ટમાં અહીંયા ટાઈમ ટેબલ છે. હું તમને હમણાં વીકલી શેડ્યુલનું કહું છું. આ પ્રોવિઝનલ ઓવરઓલ ટાઈમ ટેબલ છે, એ આખા કાર્યક્રમનું ટાઈમ ટેબલ છે અહીંયા, બરાબર. એનું આપણે કંઈ જરૂર છે નહીં. આપણે વીક વન, વીક વન કયું છે? સિક્સ જુલાઈથી થર્ટીન જુલાઈ સુધીનું વીક વન છે, તો એનું ટાઈમ ટેબલ છે. તમને દરેક વીકનું ટાઈમ ટેબલ તમને અહીંયા મળતું રહેશે, બરાબર. હવે તમારે આને કદાચ ડાઉનલોડ કરવું હોય તો અહીંયા જે ડાઉનલોડનો ઓપ્શન છે એ નથી દબાવવાનો. એ તમે ડાઉનલોડનો ઓપ્શન દબાવશો તો એપ્લિકેશનમાં જ ખાલી ડાઉનલોડ થશે. અહીંયા જે એક્સપોર્ટનો ઓપ્શન છે, અહીંયા તમને દેખાય છે એક્સપોર્ટનો ઓપ્શન, એ એક્સપોર્ટનો ઓપ્શન જ દબાવવાનો છે. તો એક્સપોર્ટનો ઓપ્શન દબાવશો એટલે તમારો ડાઉનલોડ સ્ટાર્ટ થઈ જશે. જો અહીંયા દેખાડે છે ડાઉનલોડિંગ ફાઇલ, તો ડાઉનલોડ તમારું સ્ટાર્ટ થઈ જશે. અને આ વી વીકલી શેડ્યુલ છે. વીકલી શેડ્યુલને થોડું ઝૂમ કરશો તમે તમને દેખાય છે અહીંયા ડે વન, અહીંયા તમને દેખાય છે ડે વન, બરાબર? ડે વનમાં શું છે? આઠ જુલાઈ, સોરી સાત, સોરી યસ આઠ જુલાઈ એટલે કે પરમ દિવસનો દિવસ. હું રેકોર્ડ કરું છું એટલે પરમ દિવસનો બોલું છું, બાકી કાલનો દિવસ. પછી ટ્યુઝડે, ટ્યુઝડે પછી પોલિટી, પોલિટીમાં કયા કયા વસ્તુ વાંચવાની છે એ વસ્તુ કીધી છે. ત્યારબાદ મેથ્સ એન્ડ રિઝનિંગમાં શું શું વાંચવાનું છે એ કીધું છે, અને જે ગુજરાતી છે તો ગુજરાતીમાં શું વાંચવાનું છે એ તમને અહીંયા કીધું છે. આટલી વસ્તુ ક્લિયર થાય. આ વસ્તુ ક્લિયર થઈ જાય પછી એના પછીનું ટાઈમ ટેબલ છે. એના પછી ટાઈમ ટેબલમાં શું છે? અહીંયા ડે ટુ નવ જુલાઈ વેનસડે, એમાં ઇકોનોમીમાં આટલી વસ્તુ વાંચવાની છે. પછી મેથ્સ એન્ડ રિઝનિંગમાં આ સંખ્યાઓની શ્રેણી, સંકેત અને તેના ઉકેલો, English tenses, verbs and adverbs and noun and pronoun. પછી ડે થ્રીમાં એવી રીતે day one two three four five six એવી રીતે આપ્યું છે. સિક્સ ડે જે છે એ સન્ડે છે. સન્ડેમાં લખ્યું છે કે current affair and weekly test. Current અફેરનું lecture હશે. કયા લેક્ચર હશે? છ જુલાઈથી બાર જુલાઈ સુધીનો લેક્ચર હશે. current affairs જેટલા પણ હશે. current અફેરની ટેસ્ટ હશે. અહીંયા લખ્યું છે current affair ટેસ્ટ ત્રીસ જૂનથી પાંચ જુલાઈ સુધીની જે ચાલ્યું છે એમાંથી ટેસ્ટ હશે, અને વીકલી કમ્બાઇન્ડ સો માર્ક્સની ટેસ્ટ હશે દોઢ કલાકની, બરાબર? આ રીતે તમે અહીંયા જઈને ડાઉનલોડ પણ કરી શકો છો. મેં તમને જેમ દેખાડ્યું એમ ડાઉનલોડ કોઈ પણ પીડીએફ આ રીતે ડાઉનલોડ થશે એક્સપોર્ટ ઉપર જઈને, બરાબર? તો આ વીકલી શેડ્યુલની વાત થઈ. વીકલી શેડ્યુલ આ ફોલ્ડર તમારું બન્યું છે ટાઈમ ટેબલનું. ટાઈમ ટેબલના ફોલ્ડરમાં દરેક વીકમાં દરેક વીકના સન્ડે તમારું નેક્સ્ટ વીકનું શેડ્યુલ આવી જશે. જેમ કે આજે સન્ડે છે, આજે તો છ જુલાઈથી તેર જુલાઈ એટલે કે નેક્સ્ટ વીકનું તમારું ડિટેલમાં શેડ્યુલ શેડ્યુલ આવી ગયું કે તમારે કયા કયા ટોપિક કરવાના છે. આટલી વસ્તુ ડિટેલમાં ખબર પડી ગઈ. અહીંયા સ્ટુડન્ટ નેમ અને રોલ નંબર છે બેચ વનના. બેચ ટુના રોલ નંબર ફાળવવાના હજી બાકી છે, એ થોડા દિવસમાં એમને મળી જશે. થોડા દિવસ એટલે ચારથી પાંચ દિવસ હશે. બેચ ટુમાં બેચ ટુના બધા વિદ્યાર્થીને એના રોલ નંબર મળી જશે, બરાબર? ડેઇલી એનાલિસિસ શીટ આપણે પછી વાત કરીએ. હવે જે અહીંયા લખ્યું છે ડે ઝીરો ઝીરો, અહીંયા તમે જુઓ ડે ઝીરો ઝીરો, એવી રીતે અહીંયા દરેકમાં ફોલ્ડર આવશે. જેમ કે ડે વન છે, સોમવારે ડે વન છે, સોરી મંગળવારે ડે વન છે, તો ડે વનનું અહીંયા આખું ફોલ્ડર આવશે. એટલે તમારે શું કરવાનું કે આજે કયો દિવસ છે, તમારે શેડ્યુલમાં જોવાનું કે આજે પાંચમો દિવસ છે, તો તમારે ખાલી ડે ઝીરો ફાઇવનું ફોલ્ડર ખોલવાનું, એના સિવાય બીજું કંઈ કરવાની જરૂર નથી. જેમ કે અહીંયા મેં લખ્યું છે અહીંયા ડે ઝીરો ઝીરો ઓરિએન્ટેશનનું ડે ઝીરો ઝીરો લખ્યું. હવે જેવા અંદર તમે જશો એટલે તમને ત્રણ સેક્શન દેખાશે, એક મટીરિયલનો સેક્શન, એક ટેસ્ટનો સેક્શન અને એક લેક્ચરનો સેક્શન. તો જે હું વાત કરતો હતો પાંચ વસ્તુની, આપણે પાંચ વસ્તુની વાત કરતો હતો હમણાં, જો અહીંયા તો એમાંથી આપણે વીકલી શેડ્યુલ છે આપણે કમ્પ્લીટ કરી દીધું. મેં તમને સમજાવી દીધું કઈ રીતે તમે weekly schedule upload sorry download કરી શકશો અને જોઈ શકશો મારે શું કરવાનું છે. હવે તમને અંદર જશો, જેવા ડે ઝીરો ઝીરો કે ડે ઝીરો વન કે ડે ઝીરો ટુ એની અંદર જશો એટલે તમને ત્રણ સેક્શન દેખાશે, મટીરિયલ, ટેસ્ટ અને લેક્ચર. તો ત્રણે ત્રણની વાત આપણે એક સાથે કરીએ. આટલી વસ્તુ ક્લિયર થાય, બરાબર? ચલો જોઈએ હવે. તો જો મટીરિયલ, ટેસ્ટ અને લેક્ચર.
હવે મટીરિયલની અંદર તમે જેવા જશો, મટીરિયલની અંદર જેવા જશો એવા તમને બે મટીરિયલ મળશે, એક ડિટેલ મટીરિયલ અને એક રિવિઝન મટીરિયલ. એ જ દિવસનું, જે દિવસનું છે એ જ દિવસનું, ડે વન છે તો ડે વનનું ડિટેલ મટીરિયલ અને રિવિઝન મટીરિયલ. એ જ રીતે ડે ટુ છે ડે ટુનું આવી રીતે જ મટીરિયલના ફોલ્ડરમાં ડિટેલ મટીરિયલ અને રિવિઝન મટીરિયલ. અહીંયા ખાલી મેં એક ડેમો કોપી મૂકી છે. આ ડિટેલ મટીરિયલમાં જશો, આ એકચ્યુઅલમાં મટીરિયલ નથી જે આપણને જોઈએ, કારણ જસ્ટ ડેમો કોપી. અહીંયા ડિટેલ મટીરિયલ, અહીંયા તમે જશો, એક્સપોર્ટ કરશો એટલે ડાઉનલોડ થઈ જશે, બરાબર? તમારે પોતાના મોબાઈલમાં ખાલી જોવું હોય, ડાઉનલોડ ના કરવી હોય ને પોતાના એપ્લિકેશનમાં ખાલી જોવું હોય તો અહીંયા ડાઉનલોડ કરશો તો એપ્લિકેશનમાં અહીંયા ડાઉનલોડ થઈ જશે, બરાબર? આ રિવિઝન છે તો આ રિવિઝન આ રીતનું, બરાબર? આ ખાલી આપણે ડેમો કોપી મૂકી છે. આ ક્લિયર થયું, મટીરિયલનું ક્લિયર થયું. અહીંયાથી તમને મટીરિયલ દરરોજનું મળી જશે. દરરોજનું મટીરિયલ ક્યારે મુકાશે? આગળના દિવસે મુકાશે. સેકન્ડ વસ્તુ છે લેક્ચર. હવે લેક્ચર, તો લેક્ચર તમારો જે યુટ્યુબમાં આવશે એ યુટ્યુબનો લેક્ચરની લિંક અહીંયા મુકાઈ જશે, એટલે અહીંયાથી તમે એને જોઈ શકશો. જેમ કે અહીંયા તમે જો તો અહીંયા તમે પ્લેયર વન કે પ્લેયર ટુ કરીને જોઈ શકશો. અહીંયા તમારું જેમ અહીંયા ક્લિક કરશો એટલે તમારું લેક્ચર સ્ટાર્ટ થઈ જશે, બરાબર? આ લેક્ચર સ્ટાર્ટ થઈ ગયો છે. પ્લેયર ટુ તમે સિલેક્ટ કરશો એટલે પ્લેયર ટુ કંઈ અલગ હશે, એનો વ્યૂ કંઈ અલગ હશે. આ ક્લિયર થયું? તો અહીંયાથી તમે લેક્ચર પણ યુટ્યુબના લેક્ચર જે છે એ તમે અહીંયાથી જોઈ શકશો. દરરોજનું દરરોજ તમારો અહીંયા લેક્ચર અપલોડ થઈ જશે. બીજું છે ટેસ્ટ. તો ટેસ્ટની વાત આપણે કરીએ. હમણાં સુધી આપણે કેટલી વાત કરી છે? મટીરિયલની બધી વસ્તુ તમને સમજ પડી ગઈ, લેક્ચરની તમને બધી વસ્તુ સમજ પડી ગઈ. હવે મારે તમને સમજાવવાનું છે ટેસ્ટનું અને પછી આપણે સમજી સમજીશું શેડ્યુલિંગનું, બરાબર? ટેસ્ટનું હું તમને કહી દઉં. ચલો, યસ, ટેસ્ટની અંદર તમે જશો, ટેસ્ટની અંદર તમે જશો, કારણ કે ટેસ્ટ મારાથી હમણાં અપલોડ નથી થઈ એટલે આપણે જે ફ્રી ટેસ્ટનું છે એમાંથી હું તમને સમજાવી દઉં. ટેસ્ટની અંદર તમે જશો એટલે તમને બે ટેસ્ટ મળશે દરેકમાં. જેમ કે આ તો ફ્રી ટેસ્ટમાં મેં ખોલ્યું છે. લાઈવ કોર્સની અંદર તમે જશો, કન્ટેન્ટમાં આ ડે ઝીરો ઝીરો એમાં ટેસ્ટ, ટેસ્ટમાં તમને બે ફોલ્ડર મળશે, એક જીએસનું અને એક મેથ્સ એન્ડ રિઝનિંગનું. જીએસનું અને મેથ્સ એન્ડ રિઝનિંગનું, જીએસ અને લેંગ્વેજની એક ફોલ્ડર હશે અને મેથ્સ એન્ડ રિઝનિંગનું એક ફોલ્ડર હશે. હવે ગમે તે ફોલ્ડરમાં જશો, બેમાંથી ગમે તે ફોલ્ડરમાં જશો તો એનો વ્યૂ કેવો હશે? તો એનો વ્યૂ આવો હશે. સોરી, ફ્રી ટેસ્ટ, બેમાંથી ગમે તે ફોલ્ડરમાં જશો એટલે બંનેમાં તમને બે બે ટેસ્ટ મળશે. મેથ્સ એન્ડ રિઝનિંગમાં જશો તો પણ તમને બે ટેસ્ટ મળશે અને જીએસ અને લેંગ્વેજનું જે એક ફોલ્ડર હતું એમાં જશો તો એમાં પણ તમને બે તમને ટેસ્ટ મળશે. હવે ઉભા રહો એક જ મિનિટ, આ થોડું સરખું કરી દઈએ, તમને દેખાય થોડું હલી ગયું છે.
ઠીક છે, વસ્તુ મોબાઈલને સરખું કરી દઈએ. ચલો, કોઈ વાંધો નહીં, ઠીક છે, એટલું તો ચાલશે. હવે મેં તો અહીંયા ખાલી એક ટેસ્ટ આપીને જોઈ છે, એટલે અહીંયા તમને આવશે અટેમ્પ્ટ ટેસ્ટનો ઓપ્શન આવશે અને અહીંયા એક પીડીએફનો ઓપ્શન પણ આવશે. પીડીએફના ઓપ્શન પર ક્લિક કરશો તો તમે પીડીએફ ડાઉનલોડ કરી શકશો આ ટેસ્ટની. આ ટેસ્ટ તમે પીડીએફના સ્વરૂપમાં પણ આપી શકશો અને આ જે સીબીઆરટી પ્લેટફોર્મ છે તો સીબીઆરટી જેવું અહીંયા પ્લેટફોર્મના જેવું આખો યુઆઈ આવશે, તો એમાંથી પણ તમે ટેસ્ટ આપી શકશો. અહીંયા રી અટેમ્પ ઉપર હું ખાલી ક્લિક કરું તમને દેખાડવા માટે. અહીંયા તમને ટર્મ્સ એન્ડ કન્ડિશન હશે, એ ટર્મ્સ એન્ડ કન્ડિશનનો એગ્રી કરશો એટલે તમારી ટેસ્ટ ચાલુ થઈ જશે, બરાબર? અહીંયા તમે જોઈ શકો આ તમારો સવાલ છે. સવાલની અંદર તમને બે ત્રણ ઓપ્શન મળશે, તમે ટીક કરીને આગળ જઈ શકશો, તમે માર્ક એન્ડ નેક્સ્ટ કરી શકશો. જેમ કે માર્ક એન્ડ નેક્સ્ટ કર્યું તમે, પછી અહીંયા ટીક કરીને તમે આગળ વધ્યા. આ ટીક કર્યા વગર તમે કદાચ આગળ વધ્યા, બરાબર? કોઈ પણ વસ્તુ હું ખાલી એમને એમ કરું છું, કોઈ વાતો વાતો છું નહીં, બરાબર? આ રીતે અહીંયા મેં માર્ક એન્ડ નેક્સ્ટ કર્યું, આ રીતે થશે. જ્યાં તમે લાસ્ટ ક્વેશ્ચન ઉપર પહોંચશો એટલે અહીંયા બતાવશે કે you have reach to the final question. અથવા તો તમે ગમે ત્યારે ગમે ત્યારે આ બટન દબાવીને, અહીંયાનું જે બટન છે ને, આ જો અહીંયાનું જે બટન છે એ બટન દબાવીને તમે પોતાના ક્વેશ્ચન, પછી એ બટન દબાવશો એટલે પછી તમારે આ બટન દબાવવાનું, અહીંયાનું જે નીચેનું છે ને નીચેનું બટન દબાવવાનું, એટલે અહીંયા તમને ક્વેશ્ચન બધા દેખાશે. વન તમે શું કર્યું છે, માર્ક કર્યું છે, અહીંયા તમે ટુનો જવાબ આપ્યો છે, થ્રીને છોડી દીધું છે, ચારને જવાબ આપ્યો છે. આ રીતે તમને બધા ક્વેશ્ચન દેખાશે. પ્લસ તમને અહીંયા ટાઈમિંગ દેખાશે, અઢાર મિનિટ ત્રેપન સેકન્ડ અહીંયા જે ટાઈમિંગ થાય છે એ ટાઈમિંગ તમને અહીંયા દેખાશે, બરાબર? જેવું તમારે ટેસ્ટ પતે છે તમારે અહીંયા શું કરવાનું છે, સબમિટ ટેસ્ટ કરવાનું છે. સબમિટ ટેસ્ટ તમે જેવું કરશો એટલે તમને પૂછશે કે તમે આટલા ક્વેશ્ચન ટીક કર્યા છે, આટલા બાકી છે ને આવી રીતે તમને પૂછશે, બરાબર? અને તમારે યસ કરવાનું છે. યસ જેવું કરશો એટલે તરત તમને રિઝલ્ટ મળી જશે. રિઝલ્ટમાં તમારે વ્યૂ રિઝલ્ટ કરવાનું. વ્યૂ રિઝલ્ટ કરશો એટલે તમને અહીંયા ડિટેલમાં, બહુ જ ડિટેલમાં રિઝલ્ટ મળશે, જેની અંદર તમને પર્સન્ટેજ લખેલા હશે, તમારો સ્કોર હશે, તમારી એક્યુરેસી કેટલી છે, તમારે કરેક્ટ, ઇનકરેક્ટ, અન અનઅટેમ્પ્ટેડ કેટલા છે એ બધી વસ્તુ દેખાડશે. અહીંયા તમને વેગન વ્હીલ આપી દીધું છે, કરેક્ટ ઇનકરેક્ટનું બધી વસ્તુ આપી છે. પછી આ બહુ સારી વસ્તુ છે કે તમે જે કરેક્ટ થયા છે એમાં તમે કેટલો ટાઈમ લીધો, ઇનકરેક્ટ જે તમે કર્યા છે એમાં તમે કેટલો ટાઈમ લીધો અને અનઅટેમ્પ્ટેડ છે એમાં કેટલો ટાઈમ લીધો. તો આ એનાલિસિસ તમે તમારી જાતે કરી શકો કે હું કરેક્ટ કરવામાં કે ઇનકરેક્ટ કરવામાં હું વધારે ટાઈમ લઉં છું. તો આનાથી એક વસ્તુ મને એ પણ સમજ પડે કદાચ કે માનો કે અહીંયા તમે એક મિનિટ લીધી છે આખે આખી અને ઇનકરેક્ટ કરવામાં ઇનકરેક્ટમાં તમારે પાંચ કે છ મિનિટ અહીંયા બતાવે, હું તો ખાલી એક્ઝામ્પલ આપું છું, પાંચ કે છ મિનિટ. તો એનો મતલબ શું છે કે તમે જે ક્વેશ્ચનનો વધારે વિચારો છો એ તમે ખોટો કરો છો, બરાબર? પછી અહીંયા બધાનું સોલ્યુશન હશે, કરેક્ટ, ઇનકરેક્ટ, અનઅટેમ્પ્ટેડ, આ બધાના અહીંયા તમને સોલ્યુશન મળશે. આ તમે કરેક્ટ જે કર્યા છે એનું, આ ઇનકરેક્ટ જે કર્યું છે ને અનઅટેમ્પ્ટેડ જે છે એને. પછી તમે અહીંયા સી ફૂલ સોલ્યુશન જોશો એટલે તમને અહીંયા ડિટેલમાં મળશે. અહીંયા નીચે સોલ્યુશન પણ મળશે. આ સોલ્યુશન લખ્યું છે ને, આ સોલ્યુશન પણ મળશે આ રીતનું, બરાબર? પછી અહીંયા નેક્સ્ટ નેક્સ્ટ જોઈ શકો છો. આ જુઓ અહીંયા તમારે પછી પાછું રિવાઇઝ કરવું હોય કે મારા કયા કયા ક્વેશ્ચન ખોટા છે તો એ બધી વસ્તુ તમે કરી શકશો, બરાબર? ફર્સ્ટ ટાઈમ જે આપશો એનું તમારું રેન્ક, એની તમારી એક્યુરેસી, એ બધી વસ્તુ તમને ડિટેલમાં દેખાશે. રી અટેમ્પ જેટલા કરશો રી અટેમ્પ જેટલા કરશો એના રેન્કને બધું વસ્તુ કાઉન્ટ નહીં થાય, કારણ કે પછી તમારે પચાસ સવાલ મળી ગયા છે તો પચાસ સવાલ હું સાચા સાચા કરી દઉં તો રેન્ક તમારા ઉપર આવી જાય. એટલે પછી રેન્ક અથવા તો એ બધી વસ્તુ પર્સન્ટાઇલમાં કાઉન્ટ નહીં થાય. ફર્સ્ટ ટાઈમ જે એક્ઝામ આપશો એના જ રેન્ક, એના જ પર્સન્ટાઇલ કાઉન્ટ થશે. અહીંયા એક બીજો ઓપ્શન આવી જશે પીડીએફ કરીને. એ પીડીએફ પર ઉપર ક્લિક કરશો એટલે તમારું પીડીએફ તમારું ડાઉનલોડ થઈ જશે. તમે પીડીએફથી પણ આપી શકો, પણ તમારે શું કરવાનું છે, પીડીએફથી ટેસ્ટ આપી દીધી ત્યારબાદ અહીંયા અટેમ્પ ટેસ્ટ કરીને જે જે પીડીએફમાં ટીક કર્યા છે અહીંયા ટીક કરી દે ને એટલે રિઝલ્ટ તમને મળી જાય. આટલી વસ્તુ ક્લિયર છે. બીજી એક વસ્તુ મારે પૂછવાની બાકી છે, કારણ કે મારા સાઈડથી મને મળે છે, તમારા સાઈડથી તમને પણ મળવું હોવું જોઈએ, તો જો મળે તો તમારા માટે બહુ સારું પડશે કે એક ઓપ્શન આવે છે કે ડાઉનલોડ પીડીએફ વિથ સોલ્યુશન, એટલે કે આખું પતી જાય છે, આખી ટેસ્ટ તમે આપી દો છો, પછી તમારા સોલ્યુશન સાથે પીડીએફ તમે ડાઉનલોડ કરી શકશો. તો એના લીધે શું થશે, તમને એક પીડીએફમાંથી તમે પોતાની જાતને જોઈ શકશો કે આમાં કયા કયા જવાબ આવે, કયા કયા નથી આવતા, બરાબર? એ જોઉં છું, એ હું તમને હજી સ્યોરિટી સાથે નથી કરતો, બાકી પીડીએફ ડાઉનલોડ કરવાનો ઓપ્શન આવશે. આ રીતે બેઝિક અને મોડરેટ જીએસમાં પણ આવશે અને એ જ રીતે તમારે મેથ્સ એન્ડ રિઝનિંગમાં પણ આવશે. તમે તમને જેમ કીધું એમ આ બધી બાબત હતી. આ ઝીરો ઝીરો ડે, એ રીતે zero one day, zero two, zero three, એ રીતે બધા દિવસ આવશે. આ વસ્તુ ક્લિયર થઈ? ચલો ડન. તો વીકલી શેડ્યુલ ક્લિયર થઈ ગયું, Material clear, test clear, lecture clear. Next છે શેડ્યુલિંગ એન્ડ એનાલિસિસ શીટ, બરાબર? શેડ્યુલિંગ એન્ડ એનાલિસિસ શીટ છે, મેં તમને બતાડી હતી કાલે. યસ, આ શેડ્યુલિંગ એન્ડ એનાલિસિસ શીટમાં શું છે, સ્ટાર્ટિંગમાં તમારે ટેલિગ્રામની ચેનલ ઉપર સ્ટાર્ટિંગમાં એટલે દિવસનો શરૂઆત થાય ત્યારે અથવા તો આગલા દિવસે રાતના કે તમે શું કરશો, કેટલા સમય માટે કરશો રીડિંગ, ટેસ્ટ, કાલે બધું સમજાવ્યું છે લેક્ચરનું, બરાબર ને? આ બધી વસ્તુ એન્ડમાં આખો દિવસ પતી જાય છે પછી તમારો આ, તો સવારે પણ તમારો ફોટો મોકલવાનો આનો અને રાતના પણ તમારો ફોટો મોકલવાનો. શું કામ? કારણ કે બારસોથી વધારે વિદ્યાર્થીઓ છે તો એકબીજા પ્રત્યે જવાબદેહીતા રહે, બરાબર? આજે પણ હું આ બે કે અઢી વાગે જેવો રેકોર્ડ કરું છું લેક્ચર એના માટે, કારણ કે મેં કાલના જે શેડ્યુલ હતું જે ગ્રુપમાં મેં મૂક્યું હતું બધા વિદ્યાર્થીઓની વચ્ચે કે કાલે હું આ કરીશ, એમાં આ સેક્શન પણ હતો ને એ હજી મારે બાકી હતો, બરાબર? જેમ કે હું તમને ગ્રુપ બતાડું, આ ગ્રુપ છે, યસ, બેચ વન, બેચ વનનું જે ગ્રુપ છે, અચ્છા તમને નહીં દેખાય કે, એક જ મિનિટ હું એમને અલાઉ કરી દઉં એટલે તમને દેખાશે.
એક જ મિનિટ, કારણ કે આમાં શું પ્રાઇવેટ રાખ્યું છે, કોઈને દેખાય નહીં એવી રીતે. હવે દેખાતું હશે. યસ, હવે દેખાય છે. સો આ બેચ વનનો ગ્રુપ છે. આમાં શું કરવાનું છે? આમાં હજી કોઈને પરમિશન નથી આપી ફોટો કે એ મોકલવા માટેની. કાલે એટલે કે સાત જુલાઈ સાંજે તમને પરમિશન મળી જશે, તમે ફોટો અને પીડીએફ મોકલી શકશો, બરાબર? જો આજનો મેં ટાઈમ ટેબલ બનાવ્યો હતો, આજના ટાઈમ ટેબલની અંદર અહીંયા મારે એક વસ્તુ બાકી હતી. ક્યાં ગયું? પેપર ચેકિંગનું લેક્ચર ને બધું થઈ ગયું છે. વીકલી કરંટ અફેરનો લેક્ચર બી થઈ ગયો. હા, yes, Tapasya batch demo system record એ મારે બાકી હતો, તો એ હમણાં કરું છું, બરાબર? ના, આ એવું નથી કે બધું થશે, તમારું એંસી ટકા થશે. એંસી ટકાનો ટાર્ગેટ રાખવાનું, જેટલું પણ શેડ્યુલ બનાવશો એનો એંસી ટકાનો ટાર્ગેટ રાખવાનો. હું પોતે પણ મૂકીશ. જો મેં આ સવારે મૂક્યું હતું કે પાંચ તારીખે કે હું આટલું કરીશ, અને પછી સાંજે મૂક્યું કે ભાઈ મારી આટલી વસ્તુ થઈ છે અને આટલી વસ્તુ નથી થઈ, બરાબર? અહીંયા જો આ સવારે મેં મૂક્યું હતું એ જ વસ્તુ સાંજે મેં મૂક્યું કે ભાઈ આટલી વસ્તુ થઈ, આટલી વસ્તુ નથી થઈ. પછી આજે પણ સવારે મેં મૂક્યું હતું કે આટલી વસ્તુ મારે કરવાની છે. હવે આ લેક્ચર જેવો પતશે એટલે હું ટીક બીક કરીને સરખું એનાલિસિસ કરીને પછી ફરીથી પાછો મૂકી દઈશ. આનાથી શું થશે? એકબીજા પ્રત્યેની જવાબદેહીતા વધશે. આ ટાઈમ ટેબલ છે. ટાઈમ ટેબલ મેં તમને જે દેખાડ્યું હતું, તમને એમાં સરખું નહીં દેખાતું હોય કદાચ, આમાં સરખું દેખાશે. ડે વન ડે વન પોલિટીમાં ભારતીય બંધારણ, ઉદ્ભવ, વિકાસ અને લાક્ષણિકતા, તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા અને ગુજરાતીમાં રૂઢિપ્રયોગનો અર્થ અને કહેવતનો અર્થ. આ ત્રણ વસ્તુ ડે વનમાં કરવાની છે, બરાબર? આ પોલિટીનું મટીરિયલ આવશે, પોલિટીનો લેક્ચર આવશે, બાકી બધાની ટેસ્ટ આવશે. આ ક્લિયર થાય. ડે ટુમાં શું કરવાનું છે? ડે થ્રીમાં નોર્મલી કોઈ પણ સભાન વ્યક્તિ હોય એને આ ટાઈમ ટેબલ જોઈને ખબર પડી જાય કે શું છે શું નહીં. આજે આજે એટલે સાત જુલાઈએ શું છે? તો સાત જુલાઈ અહીંયા લખ્યું છે ડેમો સેશન. તો ડેમો સેશન શેનો હતો? આ બધી વસ્તુ તમને બતાડવાનો ડેમો સેશન હતો, બરાબર? અમે તમને આખી જે એપ્લિકેશન બતાડી છે એનો આખો ડેમો સેશન હતો. ક્લિયર છે આ વસ્તુ? અને અહીંયા છે ને હું બાકી બધા વીડિયો નહીં નાખીશ, જે કામના તમારા માટે કામના છે ને એ જ નાખીશ. જેમ કે આ વીકલી current affairs તમારા માટે કામનું છે, પ્રિલિમ્સનું બેચ છે એટલે. મેન્સનો આજે આજે મેન્સનો લેક્ચર આજે થયો છે, જે તમે કદાચ જોશો આ એપ્લિકેશનમાં મેન્સનો લેક્ચર મેં અહીંયા નાખ્યો છે, જે મેઇન ચેનલ છે એમાં નાખ્યો છે, પણ મેં તપસ્યા બેચ વનમાં નથી નાખ્યો, કારણ કે એ પ્રિલિમ્સની બેચ છે, તો મારે એવું નથી કર્યું કે હું બધું વસ્તુ બધામાં નાખું, બરાબર? એટલે સ્પેસિફિક વસ્તુ સ્પેસિફિક જગ્યાએ નાખીશ.
તો આ શેડ્યુલિંગ અને એનાલિસિસનું તમને ખબર પડી ગઈ. બાકી તમારે શું વાત કરવાની છે? ચલો, આની વાત થઈ ગઈ. તો આખો મેં તમને ડેમો સેશન આપી દીધો કે કઈ રીતે થશે, શું થશે. જેટલું મેક્સિમમ મારાથી આ જે એપ્લિકેશન છે, એપ્લિકેશન જેટલું મેક્સિમમ મારાથી અપાતું હશે એ પણ હું તમને આપીશ, બરાબર? તમારે ખાલી શું કરવાનું, ડે વનનું એક ફોલ્ડર હશે, ડે વનનું ફોલ્ડર ખોલીને બેસી જવાનું. ડે ટુનું એક ફોલ્ડર હશે, ડે ટુનું ફોલ્ડર ખોલીને બેસી જવાનું. એમાં જેટલી વસ્તુ હોય એટલું તમારે કરી લેવાનું. પહેલાં મટીરિયલ જોવાનું તો મટીરિયલ વાંચી લેવાનું. ઇનકેસ નથી સમજ પડતી તો નીચે લેક્ચરનો એક ફોલ્ડર હશે તો લેક્ચર જોઈ લેવાનો. એ બધી વસ્તુ થઈ જાય પછી અંદર ટેસ્ટમાં જવાનું, ટેસ્ટની અંદર તમારે ટેસ્ટ આપી દેવાની, એટલે પતી ગયું મારું કામ. આજે ડે વનનું કામ પત્યું. ક્લિયર થયું વસ્તુ, બરાબર? તમારા માટે જેટલું ઇઝી બનાવે એટલું ઇઝી બનાવીશ. આ ઇઝી જ બનાવીશ કે ડે વનના ફોલ્ડર એટલે ડે વનનું ફોલ્ડર અડવાનું, બીજું કંઈ નથી કરવાનું. મારે અંદર જે લખ્યું હોય એ તમારે કરવાનું છે. મારે જોવાનું શેડ્યુલમાં જઈને આજે કયો દિવસ છે, ડે ફાઈવ. તો એપ્લિકેશનમાં જવાનું, એપ્લિકેશનમાં જઈને કન્ટેન્ટમાં જવાનું, કન્ટેન્ટમાં જઈને ડે ફાઈવનું ફોલ્ડર શોધવાનું, ડે ફાઈવના ફોલ્ડરની અંદર જેટલું વસ્તુ હોય એટલું મારે કરી દેવાનું, બરાબર? બાકી કોઈ પણ ક્વેરી હોય તો નંબર ઓલવેઝ ઓપન છે, eight nine eight zero four eight nine eight nine five. જેટલું ડેડિકેટેડલી હું કામ કરું છું એટલું ડેડિકેશન મને તમારા તરફથી જોશે, કારણ કે હું લિટરલી કદાચ તમને એવું લાગે તો આ જો કેટલા વાગ્યા છે આમાં તો સમજ નહીં પડે. યસ, ક્યાં ગયા? યસ, સાત જુલાઈના રાતના ત્રણ વાગ્યા છે, બરાબર? એટલે કરવું પડે, બધાએ કરવું પડે. એવું નથી કે હું કરું છું ને હું કંઈ બહુ મહાન કામ કરું છું, એવું નથી કહેતો, પણ બધાએ કરવું પડશે. આપણે બધાએ મળીને કામ કરવું પડશે ત્યારે કંઈ ને કંઈ રિઝલ્ટ મળશે, બરાબર? સારું, મળીએ કાલે. Thank you all of you. તમારો ઘણો બધો પ્રેમ મળ્યો છે એના માટે thank you. તમારો સપોર્ટ ઘણો બધો ઘણો બધો મળ્યો છે એના માટે thank you. બાકી તો ઠીક છે, બરાબર? સારું, કંઈ હોય ક્વેરી તો તમે ફોન કરજો, સોરી ફોન ના કરતા વોટ્સએપને ટેલિગ્રામ કરજો, એના પરથી સોલ્યુશન મળી જશે. ફોન એવું છે કે ફોન બીજો ફોન છે એના માટેનો, એના લીધે કદાચ હું એક કોલ ઉઠાવી ના શકું, પછી હું જ્યારે ફ્રી પડું છું ત્યારે હું પાછો કોલ બેક કરું છું. કોલ બેક આખા દિવસમાં એક જ કોલ બેક કરવા માટે હું બેસી જાઉં છું, પણ એમાં ટાઈમ લાગે છે. બેટર કે તમે ઇન્સ્ટાગ્રામ, સોરી ઇન્સ્ટાગ્રામ શું ટેલિગ્રામ અથવા તો વોટ્સએપ તમે કરજો, એમાં તમને આન્સર મળી જશે. લેટ નાઇટ રેકોર્ડ કરવાનો આ જ તકલીફ છે, ગમે તે ગમે તે વસ્તુ બોલાઈ જાય. ચલો ડન, સારું, મળીએ આવતીકાલે. ડે વન છે, ડે વનમાં શું હશે બધી વસ્તુ મેં તમને સમજાવી દીધી છે. હવે આનાથી ડિટેલમાં આનાથી બહુ તોડીને સમજાવી શકાય નહીં, પોસિબલ જ નથી. બહુ એકદમ સાદા શબ્દોમાં એકદમ જેટલું સિમ્પલ બને એટલું સિમ્પલ કરવાનો પ્રયાસ કર્યો છે.
બરાબર? ઘણા બધા વિદ્યાર્થીનો મેસેજ છે કે મેન્સની બેચ માટે, મેન્સની બેચ એક કે બે દિવસમાં લોન્ચ કરીશું, પણ એ તપસ્યામાં જે જોડાયેલા છે એમના માટે પ્રાયોરિટી હશે પાંચ છ દિવસ માટે કે એ જોડાઈ શકે, કારણ કે ઓછી પ્રાઇસ રાખીશું એમના માટે. પછી બીજા સ્ટુડન્ટ માટે પછીથી લોન્ચ કરીશું. પહેલાં તપસ્યા બેચના સ્ટુડન્ટ માટે જ ખાલી લોન્ચ કરીશું, બરાબર? કે એ લોકો પહેલાં જોડાઈએ તો એમને પ્રાયોરિટી આપીએ આપણે. ચલો, મળીએ આપણે ફરીથી આવતીકાલે. દરરોજ મળતા રહીશું હવે તો. આવતીકાલે ફરીથી મળશે. મળીએ ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you all of you.